Jhagadia તાલુકાના બાડાબેડા ખાતે ભારત આદિવાસી સંવિધાન શેના દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના બાડાબેડા ફાર્મ હાઉસ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેનાના નેજા હેઠળ પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને સંવિધાન દિવસની ભવ્ય ઉજવણી કરાઈ હતી. આપણા દેશમાં દર વર્ષે 26મી નવેમ્બરના રોજ ભારતના બંધારણને સ્વીકારવાની યાદમાં ઉજવવામાં આવે છે. 26મી નવેમ્બર 1949ના રોજ ભારતીય બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું, જે 26 જાન્યુઆરી 1950થી અમલમાં આવ્યું હતું, જેને લઈ આજરોજ બાડાબેડા ફાર્મ હાઉસ ખાતે પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંવિધાન બચાવવા માટેના શપથ ઉપસ્થિત લોકોને લેવડાવવામાં આવ્યા હતા અને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં દિલીપ છોટુ વસાવા, કિશોર છોટુ વસાવા, બચુભાઈ માસ્તર, અશ્વિન પટેલ, અંબાલાલ જાદવ તેમજ મોટી સંખ્યામાં ભારત આદિવાસી સંવિધાન સેનાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.